નમસ્કાર દર્શક મિત્રો આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાથી વાઘોડિયા તાલુકાના મઢેલી ગામનો પીવાના પાણીની પ્રજાની સમસ્યાની રજૂઆતમાં ગામના ડેપ્યુટી સરપંચ તેમજ ગ્રામજનો વચ્ચે બોલાચાલી થતાં પીવાનું પાણીનો મુદ્દો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો મઢેલી ગામ ખાતે છેલ્લા પાંચ છ દિવસથી કેટલાક વિસ્તારના લોકોને પીવાનું પાણી મળતું ન હતું જેથી આ સમસ્યાને લઈને ગ્રામજનોએ મઢેલી ગામના ગ્રામ પંચાયતના વહીવટદાર ડેપ્યુટી સરપંચને કરી હતી જેમાં ડેપ્યુટી સરપંચે લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈ પાણીની સમસ્યા હલ કરવા માટે ખોદકામ કરી પાઇપલાઇન નાખવામાં કામગીરી કરી હતી પરંતુ આ કામગીરી આયોજન વિનાની આ કામગીરી સફળ ન હતા અધૂરી જ કામગીરી મૂકી મૂકી દેવામાં આવી હતી જેથી આ પીવાના પાણીની સમસ્યા લાંબા સમય બાદ આ પાણીનો પ્રશ્ન હલ ન થતાં ગ્રામજનોએ ડેપ્યુટી સરપંચને વારંવાર રજૂઆત કરી હતી ડેપ્યુટી સરપંચ આ ચાલુ કરેલી પાણીની કામગીરીના સ્થળ પર આવી પહોંચતા સ્થાનિક મહિલાઓ અને પુરુષોએ આ પાણીના પ્રશ્નો માટે મૌખિકમાં રજૂઆત કરી છે જે રજૂઆતોમાં સ્થાનિક લોકો તેમજ ડેપ્યુટી સરપંચ સાથે બોલાચાલી જેવા દ્રશ્યો બન્યા હતા જે બોલાચાલીના દ્રશ્યો ઝઘડાએ પહોંચી એકબીજા સાથે ઝપાઝપી પણ થઈ હતી જેથી ગ્રામજનો સાથે આ ઘટના બનતા મડેલી ગામના સોથી વધુ લોકો મહિલા તેમજ પુરુષો વાગોડિયા પોલીસ સ્ટેશનને પહોંચી ડેપ્યુટી સરપંચ વિરુદ્ધ તેમજ ડેપ્યુટી સરપંચ સાથે આવેલા કેટલા ગ્રામજનો વિરુદ્ધ ફરિયાદ આપી હતી વાગોડિયા પોલીસે મડેલી ગામના ફરિયાદીની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે સાથે પાણીની સમસ્યા થઈ છ દિવસ પહેલા આ સમસ્યા થઈ છે પણ સરપંચ દ્વારા કોઈ પણ નિરાકરણ ના આવવાથી મેં કાલે પરમ દિવસે તલાટીને રજૂઆત કરી તો મને તલાટી એવું કીધું કે ભાઈ હજુ જેસીબી આવ્યું નથી તો સવારની વાત હતી પછી મેં સાહેબને કીધું આજે નહીં આવે તો અમે ઉગ્ર આંદોલન કરીશું હું એમને બધાને મળીને જ ગયો હતો અને ત્યાર પછી સાંજે જેસીબી આવી ગયું એટલે મને એવું લાગ્યું કે કામ થઈ ગયું હશે પણ કામ થતા થતા ઠીક છે સ્વાભાવિક છે કામ થાય એટલે પ્રોબ્લેમ આવવાના પણ ત્યાર પછી પણ એનું સોલ્યુશન નથી આવ્યું જ્યારે આજે સવારમાં જેસીબી આવ્યું ત્યારે હું લગભગ સાડા આઠે ત્યાંથી નીકળ્યો તો રસાકસી એટલે કે જફાજફી થઈ રહી હતી એક મનીષભાઈ સાથે અને પૂનમભાઈ કે જે ડિપ્યુટી છે હાલની અંદર પણ આ બધી વાતોને ધ્યાનમાં લઈને મારે વધારે એમ એટલું જ કહેવું છે કે આ જફાજફી કરવાનું કારણ શું કે તમે એક સારા સરપંચને હોદ્દા પરથી અવિશ્વાસની દરખાસ્ત મૂકીને હટાવી દીધો અને આજે તમે પોતે સરપંચ બન્યા છો તો તમને પ્રોબ્લેમનો ફેસ અનુભવ થાય છે પણ આ શ્રમજીવીઓનો શું ગુનો છે કે જે તમારા ઘરે રાત દાળો કામ કરવા આવે છે આજે એમને આજે પોલીસ સ્ટેશન આવવાનો વારો થયો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવા જેવી વાત છે આજના જે સરપંચ છે એમને એટલે વહેલી તકે આ કામનું નિરાકરણ આવે અને કોઈને એટ્રોસિટી લગાવવી પડે કે કોઈની પરિસ્થિતિ ગંભીર થાય કોઈને જેલ જવું પડે એવો વારો ના આવે કારણ કે ગામમાં આ જે અરાજકતા ફેલાય છે એનું કારણ એક જ છે કે જે અવિશ્વાસની દરખાસ્ત છે અને આવનાર સમયમાં હું મળેલી સમરસ હતી એ સમરસ રહે એવો મારો પ્રયત્ન છે પણ જો ગામમાં આવું ના આવું વાતાવરણ રહેશે તો બે જૂથો વચ્ચે થશે એટલે અહીંયા આ જનતા ઝઘડો ના થાય ગામ બગડે ના એટલા માટે પોલીસ સ્ટેશનમાં આવી છે કારણ કે સવારમાં જે જફાજફી મેં જોઈ છે એ ખરેખર હતી અને એક સરપંચ એવા છે જે પૂનમભાઈ દ્વારા જે પાંચ સાત આદમી માણસોને લઈને આવવું અને એમના દ્વારા અપશબ્દો બોલાવા એ પણ ખોટી વાત છે એ પણ એમની પર ધ્યાન આપવું જોઈએ એમને કે આ બીજી વાર આવો પ્રોબ્લેમ ઉભો ના થાય કારણ કે મારી સાથે એક ઘટના બની છે જેના મીડિયા પણ આપણા આપ સાક્ષી છો જેથી આવી વારંવાર ઘટના બની અને આખું ગામ એક તરફી જઈ અને કોઈને ટોર્ચર ના કરે એવી મારી વિનંતી છે અને આ લોકો એક આવે છે પોતાનો દિવસ બગાડ્યો છે તો આવી રીતે અહિયાં ના આવવું જોઈએ સરપંચ હાલ પૂનમભાઈ અંબાલાલ પટેલ છે કે જે બની બેઠેલા સરપંચ છે એમને ડેપ્યુટી બનાવેલા હતા પણ પ્રકાશભાઈ અમારા હતા એમને અવિશ્વાસની દરખાસ્તમાં એમને ઉડાવી દીધા અને એમને પોતે સ્વૈચ્છિક રિઝાઇન આપવું પડ્યું અને જેના કારણે આજે કામ કામ વહીવટદાત તરીકે કરે છે જેથી હોઈ શકે એમને વહીવટ કરતા ના આવડતું હોય તો એવી પણ વિનંતી છે કારણ કે સરપંચ બનવું એ બધાની વાત વાત બધાના હાથની નથી આજે લોક સરપંચને તમે અવિશ્વાસની ની દરખાસ્ત મૂકી છે એનું જ આ પરિણામ છે બીજું કઈ નથી શું તમારું મારું મહેન્દ્ર ચૌહાણ પ્રકાશભાઈ ઘનશ્યામભાઈ વસાવા માજી સરપંચ મઢેલી આજે મડેલી ગામની અંદર જે નવી નગરીમાં જે બનાવો બન્યો છે સાત દિવસ થી ડેપ્યુટી જયારે આયા જેસીબી લઈને અને ખોદી અને મેન રોડ પીડબ્લ્યુડી નો મેઇન રોડ ખોદી અને ત્યાં આગળ પીવીસી પાઇપ દબાવી અને આ લોકો દારૂ પીધેલી હાલતમાં લોકો ભાગી ગયા ત્યાંથી બીજે દિવસે રાત્રે ત્યાં ટ્રક બેઠી એને

આ લોકોએ શબ્દો નો ઉપયોગ કર્યો છે જેથી કરી આગળ અમે ફરિયાદ કરીશું કેમકે હું બહાર હતો બહાર થી હું ચાર કલાકમાં અહીંયા પહોંચ્યો છું કેમકે એમનું સાંભળવા મારું જ કોઈ નથી અને આવા બનાવ અગાઉ બી બે વાર બની ચુક્યા છે સારી રીતે વહીવટ કરો કે જેથી લઈને ગામની પબ્લિક ને ગામની પ્રજા ને કોઈ પણ તકલીફ ના પડે ના સમજે પડે તો બીજા ને પૂછીને કામ કરો આવા અનગઢ વહીવટ થી પબ્લિક દુઃખી થાય આજે સાત સાત દિવસ થી ગામની અંદર પાણી આવતું નથી અને જે હેન્ડપંપ એ લોકો બતાવે છે કે હેન્ડપંપ થી પાણી પી લો તમારા માટે આ લોકો લોકોને આજ પાણી પીવાનું તો અમારે એવું કેવું છે અમારી માંગ છે કે એ વ્યવસ્થિત રીતે એને ખોદાન કરી ત્યાં આગળ જે બી લોખંડની પાઇપ ટીવી લોખંડની પાઇપ યા તો ભૂગરા નાખી અને વ્યવસ્થિત આ લોકો ને પાઇપ નાખી આપે અને ફરીથી પાણી ચાલુ કરે અમારે બીજું કોઈ નથી ભાઈ બરાબર છે અને તમે જે મારામારી કરી છે એ કરી છે એ તો પોલીસે ફરાય થવાની થવાની ન થવાની મઢેલી ગામમાંથી આયા છે મારી નામ સુશીલા બેન છે અને આ અમે જાણ કરવા જતા કે સાત દિવસથી પાણી નથી આવતું બરાબર છે અને પાઇપલાઇન અમે નાખવાની કીધી કે લોકોની પાઇપ વ્યવસ્થિત નાખો ના કે ભંગાટ પાઇપ હતી તે નાખવા ઉઠ્યા એ લોકો કેવા જ આપડા છોકરાએ કીધું અમારા વતીનું કે આ બેનો વ્યવસ્થિત કરી આલો બરાબર છે એને તરત જ એને તરત દોડી પડ્યા બધા હા હા તરત એકદમ આદિવાસી પાણી ના જોઈએ અમે સરપંચ હું લેવા બનાવીએ છીએ એમને સરપંચ એમ બનાવીએ છીએ પાણી ગરીબો નું સાંભળવા માટે બનાવીએ છે ને એમને કેવું જોઈએ ને હા અને જેવું તેવું બોલે એવું થોડું ચાલે કે તમે લોકો હાથ પાણી તમે પીજો

તો અમને રજૂઆત કરી તો શું થયું છે હકીકત શું બની હકીકત બની એ કે પહેલા એ લોકો એ પાઇપ નાખી એ સારી આખી પાઇપ જ બેન થઈ ગઈ મેઈન રોડ પર એ પાઇપ ચાલે એવી નથી અને પાઇપ આખી બેન થઈ ગઈ છે અને જ્યારે આ છોકરાઓ કેવા ગયા તો એ લોકો સરપંચ ને સરપંચની રીતે વાત કરવી જોઈએ ને બધાને બોલાવીને એટેક ના કરવા જોઈએ માણસોને એ લોકો એ હુમલો કર્યો તો આદિવાસી લોકોને એ આજ પ્રોબ્લેમ માં રહેવાનું પાણીની તકલીફ બધી વાતી તકલીફ કીચડ આટલું આટલું થઈ જાય છે ચોમામાં રોડ ના ઠેકાણા નહીં જફા જફી થઈ હતી અને હેલ્પ હેલ્પ બોલે એ તો નહીં જ સારું ને લેડીસો હતી તઈ કેટલી બધી એ લોકોને બોલવાની તમે જ હોવી જોઈએ સરપંચ બને તો સરપંચ રીતે રહેવું જોઈએ કોણ બોલતું તું શું નામ છે એનું પૂનમભાઈ